શબરી મતંગ ઋષિના આશ્રમમાં રાત્રે બે વાગ્યે પહોંચીશ. ભગવાનને એઠા બોર ખવડાવ્યા નથી. શ્યામ ગૌર સુંદર દૌ ભાઈ, શ્યામ અને ગૌર સ્વરૂપના બે સુંદર ભાઈ છે. શ્રી જાનકી વલ્લભો વિજયતે ભગવાન પરબ્રહ્મ પરમાત્મા આકાશવત બ્રહ્મ વ્યાપી સર્વગુણ સંપન્ન બ્રહ્માંડ નાયક પ્રભુ શ્રી રાઘવેન્દ્ર શ્રી સરકારના ચરણોમાં દંડવત પ્રણામ કરું છું. શબરી મતંગ ઋષિના આશ્રમમાં રાત્રે બે વાગ્યે પહોંચીશ. શું સેવા કરું? પોતાના કેસથી શબરીએ ઋષિના આશ્રમમાં જે રસ્તો છે, આશ્રમના પ્રવેશ દ્વારની પાસે જે રસ્તો છે ત્યાં બહુ કાંટા ને કાંકરા હતા. એ કાંટા ને કાંકરા મહારાજને વાગે નહીં, મતંગ ઋષિને વાગે નહીં, એટલા માટે થઈ અને શબરીએ પોતાની લાંબી લાંબી જટાથી એ રસ્તાને સ્વચ્છ બનાવ્યો, સેવા કરી. જો સેવા સેવા તમે કોઈ પણ ભાવે કરો અને સાથે સાથે સેવાની સાથે સાથે રામનું નામ મુખમાં ઉચ્ચારણ કરતી જાય છે. થોડાક દિવસ થઈ ઋષિ મહારાજને ખબર પડી અને ઋષિ મહારાજે તપાસ કરાવી, અમુક ખાસ શિષ્યોને કામે લગાડ્યા અને શિષ્યોએ એક દિવસ શબરીને પકડી પાડી રાતે. મહારાજ, આ છે જે રાત્રે ચૂપચાપ આપણા આશ્રમમાં ઘૂસે છે અને અહીં આ બધી પ્રવૃત્તિઓ આપણી રજા સિવાય કરે છે. ત્યારે મહારાજ હસ્યા. મહારાજ કે છે, સબર, તમે તો સુંદર મજાની સેવા કરી છે. હે ભામિની, જોજો ભામિની શબ્દ સંસ્કૃતમાં માનવાચક શબ્દ છે, અહીં એનો અર્થ સ્ત્રી થાય છે. અથવા તો મરાઠીમાં પણ મરાઠીમાં પણ ભામિની એટલે રિસ્પેક્ટેડ પર્સન, એવી કોઈ મહિલા જે બહુ જ સન્માનિત છે એને ભામિની કહ્યું છે. અને તુલસીદાસજીએ ભગવાન શ્રી રામના મુખેથી શબરીને ભામિની કહેવરાવે છે. તો વિચાર કરો, શબરી કેટલી સન્માનિત વ્યક્તિ હશે. અને એ શબરી તો ધ્રુજવા લાગી, ગુરુ મહારાજ શું શિક્ષા કરશે? ગુરુ મહારાજે કહ્યું કે બેટા શબરી, તારે આ આશ્રમમાં નિવાસ કરવાનો છે. મારા દેહનું કાર્ય હવે સંપૂર્ણ થવાની તૈયારી ઉપર છે, પણ અહીં એક દિવસ પરબ્રહ્મ પરમાત્મા ત્રેતાના નારાયણ સાક્ષાત ભગવાન શ્રી રામ આપણા આશ્રમે આવશે અને ત્યારે એમને કંદ મૂળ ફળ ફૂલ ખવડાવી અને એમની સેવા કરવાની જવાબદારી હું તને સોંપું છું. ત્યાં સુધી તું તારા દેહને રાખજે અને પ્રભુની સેવા કરી અને તું અમર બની જઈશ. આમ પછી તું મારી પાસે મારા લોકમાં આવતી રહેજે, પણ આ જે દિવ્યમાં દિવ્યાતિ દિવ્ય કાર્ય છે ભગવાન રામની સેવા કરવાનું, એ તારે કરવાનું છે. શબરીએ ગુરુ આજ્ઞા કરી અને રોજ કંદમૂળ ફળ ફૂલ લાવે છે અને એને ટોકરીમાં ભરે છે. આજ રામ આવે, કાલ રામ આવે, પરમ દિવસે રામ આવે, પછી તો રોજ આ ક્રમ શબરીનો અને ભગવાન રામ આવતા નથી. વર્ષોના વર્ષો વીતવા માંડ્યા છે, વર્ષોના વર્ષો વીતવા માંડ્યા છે. તરુણાવસ્થામાં રહેલી શબરી હવે વૃદ્ધા થઈ ગઈ છે. ભગવાનને ક્યાંક ખાટું ન લાગે એટલે કોઈ કોઈ ફળ કોઈ કોઈ ઝાડમાંથી ચાખ્યું છે, ભગવાનને એઠા બોર ખવડાવ્યા નથી. એ ઝાડમાંથી કોઈ કોઈ ફળ ચાખ્યું છે, પણ ટોકરીમાં એને ચાખ્યા વગરના ફળ જ ભર્યા છે અને એ ફળ લઈ અને પ્રભુ શ્રી રામ માટે આવે છે. આસપાસમાં રહેતા બે વનવાસી બાળકો ક્યારેક રામ અને લક્ષ્મણનું સ્વરૂપ લઈ અને શબરીના આશ્રમે પધારે છે. બોર કે જે કંઈ કંદમૂળ ફળ ફૂલ છે એને આરોગ્ય છે અને આરોગી લીધા પછી આ ઋષિકુમારો કહે છે કે અમે રામ લક્ષ્મણ નથી, અમે તો તારા સાથે હાંસી કરી છે, તારી સાથે વિનોદ કર્યો છે. શબરી નારાજ થાય છે અને પોતાના પાસે રહેલી લાકડી લઈ અને એ લોકોની પાછળ દોડે છે. આ છોકરાઓ ભાગી જાય છે. આમ વર્ષોના વર્ષો વીતે છે અને આજે સાક્ષાત શબરી કે આશ્રમ પગ ઉધારા ભગવાન રામચંદ્રજી સાક્ષાત શબરીના આશ્રમે આવીને ઉભા રહ્યા છે. ત્યારે શબરી દેખી રામ ગ્રહ આયે. શબરીએ જોયું કે રામ આવ્યા છે, પણ વિશ્વાસ થતો નથી કે આ ઓલા બે ઋષિકુમારો તો નથી આ, કારણ કે ભગવાન રામ અને લક્ષ્મણ પણ ઋષિકુમારોના વેશમાં જ છે. બહુ ધ્યાનથી જોયું છે. ત્યાં શબરીને દેખાણું શ્યામ ગૌર સુંદર દૌ ભાઈ, શ્યામ અને ગૌર સ્વરૂપના બે સુંદર ભાઈ છે. શબરી ભરી ચરણ લિપટાઈ ભગવાનના શ્રી ચરણોમાં શબરી દંડવત પ્રણામ કરવા લાગે છે. ભગવાનના ચરણ ધોયા છે, ભગવાનની આરતી ઉતારી છે, ભગવાનને બેસવા માટે ઉત્તમ આસન આપ્યું છે, ભગવાનની ષોડશોપચાર પૂજા કરી છે શબરીએ. અને ત્યાર પછી શબરીએ પોતે લાવેલા કંદમૂળ ફળ ફૂલ ભગવાનને આરોગવા માટે આપ્યા છે. ભગવાન એને ગ્રહણ કરી રહ્યા છે. લક્ષ્મણજીને કહ્યું, લક્ષ્મણ લે બેટા, તું કેટલા સરસ ફળ છે, તું પણ આ ફળને ગ્રહણ કર. લક્ષ્મણજીને એમ થયું કે ભગવાન તો અત્યારે જે લીલા કરી રહ્યા છે એમાં કદાચ ભગવાન શબરીનું દ્વારા એઠું ફળ ખાતા હોય એવું લક્ષ્મણજીના મનમાં ભાવ થયો અને વિચારે છે કે હું તો આ કરી શકું નહીં, એટલે ભગવાને જે ફળ આપ્યા છે એ ફળનો લક્ષ્મણજીએ હા કર્યો અને એ ફળ હિમાલયમાં જઈ અને મંદરાચલ પર્વત ઉપર પડ્યા છે. પ્રભુ શ્રી રામને આ લક્ષ્મણજીની લીલાની કઈ ખબર પડી નહીં. ભગવાને પ્રેમથી ફળ આરોગ્યા. શબરી ભગવાન પાસે નવધા ભક્તિ માંગી છે. ભગવાને શબરીને નવધા ભક્તિ બતાવી અને ભગવાને કહ્યું કે નર વિવિધ ધર્મ અધર્મ બહુ શોકપ્રદ સબ ત્યાગવું, કહ વિશ્વાસ કહી કહ તુલસીદાસની રામ પદ અનુરાગવું. એ શબરી, તે તો નાનપણથી ભગવાન રામના મારા ચરણ કમળની સેવામાં અનુરાગ રાખ્યો છે, બસ એ જ તારો અનુરાગ મારા ચરણમાં બન્યો રહે, તારું કલ્યાણ થાય. હવે હું આગળ ક્યાં જઉં? ત્યારે શબરી કહે છે, પ્રભુ પંપા સરોવર જાય રઘુરાઈ, તહા હોય સુગ્રીવ મિતાઈ. અને આમ ભગવાનની સેવા, અદ્ભુત સેવા શબરી દેવીએ કરી છે. એ શબરી દેવીના અને પ્રભુ શ્રી રામ અને ભગવાન શ્રી લક્ષ્મણના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન, કોટી કોટી વંદન, કોટી કોટી વંદન.